નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. હવામાન વિભાગ દ્વારા સુરતને ઓરેન્જ એલર્ટ કરવામાં આવ્યું છે તો આગામી દિવસોમાં સુરતમાં હીટવેવની સમસ્યાને કારણે સુરત નવી સિવિલ હોસ્પિટલ તંત્ર પણ એલર્ટ થયું છે, જેના કારણે સિવિલ હોસ્પિટલમાં હીટવેવની સમસ્યાને પહોંચી વળવા માટે અલગ વોર્ડ શરૂ કરવામાં આવ્યા છે.
સુરત સહિત સમગ્ર ગુજરાતમાં ગરમીનો પારો વધુ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી સુરતમાં ચાલીસ ડિગ્રીથી વધુ ગરમીનો પારો જોવા મળી રહ્યો છે તો અતિશય ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી આકરા તાપ સામે રક્ષણ મેળવવા અનેક પ્રયાસો કરી રહ્યા છે તો આ અતિશય ગરમીના કારણે હીટવેવની સમસ્યાઓ પણ જોવા મળતી હોય છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોને લઈ સુરતને ઓરેન્જ એલર્ટ કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા સુરતને ઓરેન્જ એલર્ટ જણાવતા સુરત નવી સિવિલ હોસ્પિટલ તંત્ર પણ એલર્ટ થયું છે, જેને લઈ તબીબો દ્વારા મેડિકલ અને નર્સિંગ સ્ટાફને હીટવેવને લઈ જરૂરી માહિતી આપવામાં આવી હતી તો દર્દીઓને કેવી રીતે સારવાર આપવી એ બાબતે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તો સાથે હીટવેવને ધ્યાને રાખીને સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા અલાયદો વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. જો કે હાલ સિવિલ હોસ્પિટલમાં હીટવેવના એક પણ દર્દી નથી, પરંતુ આગામી તૈયારી સ્વરૂપે સિવિલ હોસ્પિટલ દ્વારા એલર્ટ થઈ હીટવેવની સમસ્યાને પહોંચી વળવા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
Iqbal Kadiwala, in charge trauma centre. आज वो हीट वेव की वजह से आज सिविल हॉस्पिटल के संपूर्ण जो हेड नर्स है, हर एक वार्ड की मुख्य नर्सिस, सबको बुलाया गया है और मेडिसिन विभाग के यूनिट हेड डॉक्टर अश्विन वसावा साहब ने उनको मार्गदर्शन है कि वार्ड में क्या क्या सुविधा उपलब्ध होनी चाहिए, मरीज आए, ज़्यादा मरीज आए जाए हीट वेव से तो क्या क्या उनको प्राथमिक सारवार देनी चाहिए, वार्ड में क्या क्या सुविधा और वार्ड में क्या क्या दवाई होनी चाहिए। और नया एक वार्ड खड़ा किया है, जी जीरो वार्ड, कहीं ज़्यादा दर्दी आ गए तो उसमें हम शिफ्ट करेंगे और पूरी कामगिरी के लिए डॉक्टर वसावा साहब ने सूचित किया गया और पूरे नर्सिंग स्टाफ हीट वेव की कोई भी परिस्थिति में प- प- उनके लिए खड़े पक रेडी है। नहीं नहीं, हीट वेव की वजह से ऐसा कोई आया नहीं है अभी। नहीं नहीं, ऐसा कोई नहीं आया है। हीट वेव का एक भी मरीज अभी तक नहीं आया है और जब भी आएगा तो इमरजेंसी में भी सुविधा है और जी जीरो वार्ड में भी सुविधा है।
સર, શું કહેશો, આજે જે સિવિલ હોસ્પિટલમાં એક મિટિંગ રાખવામાં આવી, શા માટે મિટિંગનું કારણ?
ઉમ, અત્યારે જે રીતે અસહ્ય ગરમી પડી રહી છે તે જોતા અ, સરકારશ્રી દ્વારા પણ સુરત જિલ્લાને ઓરેન્જ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. તો જો હીટ સ્ટ્રોકના પેશન્ટ આવે તો એને અગમચેતીના ભાગરૂપે એક તો નર્સિંગ ઇન્ચાર્જ હેડ નર્સોની બધી ટ્રેનિંગ એનું આયોજન કરવામાં આવ્યું છે, જે ડૉક્ટર અશ્વિન વસાવા દ્વારા હાલમાં ચાલી ચાલુ છે. અને તદુપરાંત જો કોઈ આવા પેશન્ટ આવે તો તેને આઈસીયુ કેરની ફેસિલિટી મળી રહે એના માટે જી ઝીરો વોર્ડ આઈડેન્ટિફાઈ કરીને એ આજથી કાર્યરત કરવામાં આવશે. હમણાં તૈયારી થઈ રહી છે.
સર, એક પેશન્ટની મોત થઈ છે, સાચી હકીકત?
એ હજુ ખ્યાલ એ આ હીટ સ્ટ્રોકનું હશે કે નહીં એ ખ્યાલ નથી, પણ ભવિષ્યમાં આગોતરા આયોજનના ભાગરૂપે અત્યારે એક વોર્ડ ચાલુ કરી દેવામાં આવે છે અને બધાને ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
અત્યારે જ્યારે હીટ હીટવેવને લીધે અ, અમારી હોસ્પિટલમાં દર્દીઓ આવી રહ્યા છે, ત્યારે એના આગોતરા પગલાં તરીકે અમે નર્સિંગ જે સ્ટાફ છે એમની ટ્રેનિંગ ઓર્ગેનાઇઝ કરી છે. એમાં ડૂઝ અને ડોન્ટ્સ, કઈ કઈ વસ્તુઓ તાત્કાલિક કઈ જગ્યાએ કરવી દર્દી માટે અને શું ના કરવું, એ રીતની જે ટ્રેનિંગ છે એ અમે અહીંયા સિસ્ટરો માટે રાખેલી છે.
શું લાગે છે સર, હવામાન
ગરમી વધશે તો અ, દર્દીઓની સંખ્યા વધી શકે.
શું ટ્રેનિંગ?
ટ્રેનિંગમાં આવા દર્દીઓ જે હોય છે, હીટ સ્ટ્રોકના દર્દીઓ, એમનું મેનેજમેન્ટ થોડું અલગ પ્રકારનું હોય છે અને મેનેજમેન્ટ એક સામાન્ય બાબતથી શરૂઆત થાય છે. તો અમારો હેતુ એ જ છે કે હોસ્પિટલના દરેક સ્ટાફને અમે એ જે મેનેજમેન્ટના જે પ્રોટોકોલ છે એ બાબતે એને વાકેફ કરી દઈને એમની ટ્રેનિંગ કરીએ.